નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે કપડવંજ નડિયાદ હાઈવે પર અકસ્માત. જી હા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, કપડવંજ નડિયાદ હાઈવે પર થાર અને એસટી બસ વચ્ચે ભીષણ અકસ્માત થયો છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે પૂર ઝડપે આવતી થાર બસ અને અથડાતા થારને સવાર ચાર પૈકીનું એકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને જણાવી દઈએ તો કે બસમાં સવાર ડ્રાઈવર, કંડક્ટર અને પંદરથી વધુ મુસાફરો ઈજા પહોંચી છે. જો કે મિત્રો, આપને વધુ એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.